વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પોલીસ દ્વારા મોટા પાયે દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ના ચાંદપાર્ક હાઇટના સી ટાવરમાં પીસીબી પોલીસ મથકે કર્ણાટકની મહિલા શ્રી નિવાસન ઈડીનો અધિકારી હોવાનું જણાવી લોકો સાથે છેતરપિંડી કરતો હતો તપાસ દરમિયાન પોલીસને ભેજાબાજ ઇલિયાસ અજમેરીના ભાઈ ઇન્દ્રેશ અજમેરીના નિવાસસ્થાન સુધી દોરતો તાર મળી આવ્યો હતો પોલીસની ટીમે મકાન પર દરોડો પાડતા બેંક ઓફ ચિલ્ડ્રનના નામે દોઢ કરોડ રૂપિયાના ડુપ્લિકેટ નોટોના બોક્સ તેમજ ત્રણ કિલો જેટલા નકલી સોનાના બિસ્કિટ હાથ લાગ્યા હતા સ્થળ પર એફએસએલની ટીમ તથા બેંક અધિકારીઓ પણ પહોંચ્યા હતા ઇલેક્ટ્રિક તાજવું નોટ ગણે તે મશીનોની મદદથી જપ્ત કરાયેલ સરસામાનની તપાસ કરી પોલીસે કાર્યવાહી પૂર્ણ કરી હતી એકવીસ તારીખે ગત એકવીસ તારીખે જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર આ ગુના દાખલ કરવામાં આવેલો તો એ ગુનાની જે આ ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય જે આરોપી પકડાયેલા હતા ચીટિંગનો ગુનો હતો બેઝિકલી આ ચિકના ગુનાના આરોપીના બે આરોપી પકડાયેલા હતા આપણી પાસે ભરતભાઈ અને વિરલભાઈ ઉપરાંત બીજા ઘણા બધા અન્ય આરોપી હતા એમની તપાસ ચાલતી હતી આ આના ક્યાં છે એની શોધખોળ દરમિયાન જે લગભગ સાત આઠ આરોપી હતા એમાંથી રાજવીર પરી ઉર્ફે ઇલિયાસ અજમેરી કરીને જે આરોપી છે એની પણ એ મુખ્ય સૂત્રધાર છે તો એ મુખ્ય સૂત્રધારના ઘરની જડતી ચાલતી હતી એના પરિવારના માણસોની પૂછપરછ ચાલતી હતી એ દરમિયાન અમને ધ્યાને આવ્યું કે એને કોઈક મુદ્દામાલ આ ગુનાને લગતો અથવા તો એની પાસે જે પણ આ બધા જે આ પ્રવૃત્તિ કરી છે કોઈક એના ડોક્યુમેન્ટ્સ એને એના ભાઈના ઘરે મોકલ્યા છે એટલે આ ઇલિયાસ અજમેરી જે મુખ્ય આરોપી છે એનો ભાઈ છે ઇધરીસ અજમેરી એ ઇધરીસ અજમેરીના ઘરે આ આને જે પણ મુદ્દામાલ સંતાડ્યો હતો જે ગુનાના કામે છે એ પોલીસને ધ્યાને આવતા એના સી સર્ચ એન્ડ સિઝર ઓપરેશનની અંદર અમારે ધ્યાને આવ્યું સર્ચ એન્ડ સીઝર ઓપરેશન દરમિયાન ધ્યાને આવ્યું કે આ એક ચલણી નોટો છે લગભગ એણે ભારતીય બચ્ચા બેંક લખાણ કરેલી પાંચસોના દરની એક કરોડ બાસઠ લાખ રૂપિયાની ચલણી નોટો સાથે સાથે નકલી સોનાના બિસ્કિટ એટલે કે લગભગ એકાવન જેટલા બિસ્કિટ હતા અને જેનું વજન ગણીએ તો બે કિલો અને નવસો ગ્રામ જેટલું થાય છે આ બધું એણે એના નાના ભાઈના ઘરમાં સંતાડવાનો પ્રયત્ન કરેલો કારણ કે આ એની એમઓ રહેલી હતી આજે આગળનો જે ગુનો આપણે દાખલ કરેલો છે ને એની અંદરની એમોમાં આ બધી વસ્તુ એનો ઉપયોગ કરતો હતો નકલી સોનું નકલી ચલણી નોટોનો ઉપયોગ કરી અને પછી લોકો પાસેથી ઠગાઈ કરવી ચીટિંગ કરવી એ બધા એના એમઓ રહી છે અગાઉ પણ આ જે ઇલિયાસ અજમેરી છે એના વિરોધમાં ગુનાઓ દાખલ થયેલા છે આ એક નવો ગુનો અમારા ધ્યાને આવતા દાખલ કર્યો છે અને એની આ સર્ચ એન્ડ સીઝર ઓપરેશન હતી એની અંદર અમારે આ ઘટના ધ્યાન આવી છે એટલે અમે આ મુદ્દા માલ પણ સીઝ કર્યો છે ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ દાખલ થયેલા છે ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધમાં લગભગ પાંચેક ગુનાઓનું અત્યારે હાલ મારી પાસે ડિટેલ આવેલી છે એટલે એના ભાઈના નહીં ઇલિયાસના વિરુદ્ધ કેટલી ફરિયાદો નોંધાયેલી છે કે આ પ્રકારે એમની સાથે ચીટિંગ કરવામાં આવ્યું એમણે કોઈની સાથે ચીટિંગ કરવી આવી કેટલી ફરિયાદ એ આગળ પોલીસ તપાસ કરી રહી છે કયા કયા પ્રકારના ગુના નોંધવામાં આવ્યા હતા કઈ કઈ એમો હતી

ઈદ્રીશને અત્યારે હાલ પૂછપરછ ચાલી રહી છે એનું શું ઇન્વોલ્વમેન્ટ છે એનું શું રોલ છે આ આ આ જે ગુનો નોંધાયો છે એમાં એણે શું શું કર્યું છે અગાઉ કોઈ ગુનામાં એણે એના ભાઈને સાથ આપ્યો છે કે નથી આપ્યો એની તપાસ છે એના એ બે સિવાય અન્ય કેટલા લોકો આની સાથે સંડોવાયેલા છે ને એ લોકો દ્વારા લોકોને ઠગવાની કામગીરી થતી એ બે સિવાય પણ આગળ તો પોલીસ તપાસ કરી રહી છે કારણ કે આંકળો તો ઘણો મોટો છે આમાં કેટલા કેટલા લોકો સંકલ સંકોડાયા સંકળાયેલા છે આગળની જે ગુનાની તપાસ ચારી છે એમાં અમારી પાસે જે આળોતીનું લિસ્ટ છે

એ તપાસ કરી રહ્યા છે આગળ કારણ કે એમે ત્રણ ચાર ગુનાનો તો ઇતિહાસ કાઢેલો છે બીજા જે કર્ણાટકથી લોકો એની સાથે એના વિશ્વાસમાં આવી ગયેલા હતા અને શું એને એમને શું પૈસા આપેલા એ પણ ધીમે ધીમે આગળ ખુલી રહ્યા છે હા આજે જે મુખ્ય બે આરોપી આપણને જે મળે છે એની તો પણ તપાસ ચાલી રહી છે સાથે સાથે આ હાલ એનું નામ એણે પરીખ નામ નામણે નામ બધી કાઢી તું રાજવીર પરીખ તરીકે પોતાની ઓળખ આપતો એટલે ઓળખ કેમ છુપાઈ હતી પછી એની સાથે બીજા એના મિત્રો શું શું મદદ કરતા હતા કઈ કઈ ઓફિસર રાખતા હતા ક્યાં એને બોલાવતા હતા એ બધી તપાસ પોલીસ કરી હતી